તિલકવાડાથી સહેરાવ ઘાટ વચ્ચે નર્મદા પરિક્રમીઓ માટે હંગામી કાચો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. સરદાર સરોવર ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવાના કારણે હંગામી બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે નર્મદા પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. નર્મદા નદીમાં પાણી છોડવાના કારણે હાલ નર્મદા પરિક્રમા કરાઈ સ્થગિત. ઉલ્લેખનીય છે, હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે. આ પરિક્રમા દરમિયાન નર્મદા નદી પાર કરવાની હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓ સરળતાથી નદી પાર કરી શકે તે માટે તિલકવાડાથી સહેરાવ ઘાટ વચ્ચે હંગામી ધોરણે કાચો બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજ મારફતે પરિક્રમાવાસી સરળતાથી નદી પાર કરી પોતાની પરિક્રમા પૂર્ણ કરી રહ્યા હતા. પરંતુ ગતરોજ સરદાર સરોવર ડેમમાંથી 30,000 ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું, જેના કારણે તિલકવાડા ખાતે બનાવેલ હંગામી બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને બ્રિજમાં સદંતર ધોવાણ થઈ જવા પામ્યું છે, જેના કારણે હાલ આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે અને કેટલાક પરિક્રમાવાસી પણ અટવાયા હતા અને પરિક્રમાવાસીઓમાં ભારે નારાજગી પણ જોવા મળી હતી.
હું જગતગુરુ માધવ પીઠાધીશ્વર દંડી સ્વામી મહાભાગ ગુજરાત અને ઉત્તરાખંડનો છું. અત્યારે ઉત્તરવાહિની પરિક્રમા જે ચાલી રહી છે તે માટે હું અહીંયા રોકાયેલો છું. અચાનક જ પાણી છોડવા માટેનો નિર્ણય લેવાયો અને જે પુલ બનાવેલો તે પુલ તૂટી ગયો. પરિક્રમાવાસીઓ ઘણાય અટવાઈ ગયા છે. માટે તંત્ર જલ્દીમાં જલ્દી, હવે પુલ બનવાની તો શક્યતા નથી, પણ બંને બાજુ નાવડીઓ ખૂબ જ વધારીને પરિક્રમા ચાલુ કરાવે એ અપેક્ષા છે તંત્ર પાસે. કારણ કે અટવાયેલા માણસો જશે ક્યાં? જે અમુક વ્યક્તિઓ અહીંયા અટકેલા છે એમની વ્યવસ્થા પણ અમે આશ્રમોમાં તો કરીએ છીએ, છતાં પણ તંત્ર પણ એમની વ્યવસ્થા કરીને વહેલામાં વહેલી તકે બંને બાજુ હવે નાવડી ચાલુ કરી અને પરિક્રમા ચાલુ કરાવી એવી તંત્ર પાસે અપેક્ષા છે.
नर्मदे हर। स्वामी शिवानंद महाराज सरस्वती आनंद आगाड़ा त्र्यंबकेश्वर नर्मदा किनारे। ये जो उत्तर वाहिनी परिक्रमा है तो सालों से चल रही है और इस साल भी बहुत संख्या से आई है। और जो परिक्रमा है उत्तर वाहिनी की कि लाखों श्रद्धालु आते हैं तो उसकी व्यवस्था होना चाहिए, सुविधा होना चाहिए, उस मार्ग से चल रही थी और सुविधा अच्छी की थी। इस साल हम 2 महीने से सभी लोगों ने मेहनत करके सब कार्य अच्छे हुआ, ब्रिज भी अच्छा हुआ, नावड़ी भी ठीक से चल रही थी। और पानी वाले ने जो गड़बड़ी की आज, तो इसके लिए बहुत संदेश समाज के लिए बुरा गया। रिंगन से कम से कम रात में 400-500 लोग पैदल वापस आ गए। आप बताओ, ये 10 किलोमीटर जाना और आना रात के अंधेरे में लोगों को क्या हाल होता है। और जो पुलिस वाले ने जो रोका, 2 घंटे से पहले रोका, रोकना नहीं चाहिए था।
और जो राजकारण चल रहा है, ये किस लिए राजकारण चल रहा है और पानी किस लिए छोड़ा? अगर पानी छोड़ना था तो पहले क्यों नहीं छोड़ा? अगर पानी छोड़ना था तो ब्रिज का परमिशन क्यों दिया? अगर ब्रिज भी बनवा दिया, एक तो नावड़ी बंद करते, कभी ब्रिज करते, कभी ये ऐसा क्यों करते हैं कि जो इतनी लाखों की संख्या में जो पब्लिक आती है तो इसका क्या हो जाएगा? और ऐसा करोगे तो आगे समाचार क्या हो जाएगा और कितने लोगों को दुख होता है। इसके लिए जो राजकारण चल रहा है, इसका मेन मुद्दा क्या है वो देखना चाहिए सरकार ने। और जो ब्रिज की बात है तो ब्रिज बनाने दिया और भी तोड़ भी दिया, तो पानी क्यों छोड़ा? इसका हमें उत्तर चाहिए और परिक्रमा के लिए अच्छा मार्ग होना चाहिए।